સીતારામ સીતારામ, જય શ્રી રામ. તો હાલ મિત્રો અત્યારે અમે ધારી તાલુકાનું આ ઉડલી ગામ, ઉડલી ગામ ને આ બે ત્રણ ગામડા પડે છે બાજુમાં, કાંઈ વાંધો નહીં, પછી હું તમને યાદી આપી. મિત્રો આજ અમે આવી ગયા છીએ માખણિયા હનુમાનજી મહારાજના મંદિરે. આવું એક મસ્ત મજાનું મંદિર અને પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં. ચાલો ત્યારે આખા આશ્રમના દર્શન કરાવું. જો કે બાપુએ તો કીધું ભાઈ મારો શૂટિંગ નહીં લેતા, બરોબર, તમે આશ્રમનું શૂટિંગ લઈ લ્યો. તો મિત્રો હાલ અત્યારે હું તમને આખી જગ્યાના દર્શન કરાવીશ અને માખણિયા હનુમાનજી મહારાજના આવી એક મસ્ત મજાની મૂર્તિ છે દાદાની, કાંઈ ઘટે નહીં. તો ચાલો ત્યારે દર્શન કરાવું માખણિયા હનુમાનજી મહારાજ મંદિરના અને આખા આશ્રમના. ચાલો ત્યારે જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
શ્રી રામ. મિત્રો આ છે માખણિયા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વાર, જોઈ શકો છો તમે. ત્યારે આપણે દર્શન કરાવવા જઈ રહ્યા છીએ માખણિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો મિત્રો તમે આવી એક મસ્ત મજાની જગ્યા અને ઘણા પણ બાપુએ અહીંયા વૃક્ષ વાવેલા છે, એના પર તમે દર્શન કરાવીશ. પહેલા પ્રથમ પહેલા તો જો કે અહીંયા ઘણી પણ આંબાની કલમો અને શીકુડીઓ અને બીલીપત્ર અહીંયા જોઈ શકો છો તમે. ગુંદાના પણ મસ્ત મજાના ઝાડ છે અને આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ માખણિયા હનુમાનજી મહારાજનું આવું મસ્ત મજાનું મંદિર. સીતારામ સીતારામ બાપુ, સીતારામ સીતારામ. બે મિનિટ, આપણે આ આશ્રમ ક્યાં ક્યાં ગામની વસાળે આવેલું છે આ ફરતું ચોકડીમાં?
મખની આવે એક કરે
હા હા,
વાઘોડી.
કરેડ, વાઘોડી, ઉડલી.
હમ ઉડલી આખી ત્રણ ગામ છે.
વાહ ભાઈ વાહ. આ ત્રણ ગામની વચ્ચે આવેલું આ માખણિયા હનુમાનજી મહારાજનું આવું મસ્ત મજાનું મંદિર. મિત્રો જ્યારે પણ તમે ઉડલી સાઈડ આવો ને ત્યારે અવશ્ય દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. અમારે રાહુલભાઈ અત્યારે આ બેઠા બેઠા કરી કે હું આનંદ કરી રહ્યા છે. બાપુ પાનો બેઠા બરોબર. અને ત્યારબાદ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું માખણિયા હનુમાનજી મહારાજનું આવું એક મસ્ત મજાનું મંદિર. જોઈ શકો છો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં. કોક દિવસ ભૂલા પડજો અને આનંદ કરજો આ માખણિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે મિત્રો. તો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી માખણિયા હનુમાનજી મહારાજના. જય હો હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપુ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. મિત્રો હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી માખણિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે આવી એક મસ્ત મજાની દાદાની મૂર્તિ અને આવું એક કહેવાય છે ને કે પ્રકૃતિના ખોળામાં આમ આનંદ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે ઘણી પણ અહીંયા બાપુએ માણ પણ અહીંયા મેકેલી છે, સામે ઈટુની પણ ઘણી છે અને ઘણા પણ વૃક્ષ આ આશ્રમની અંદર બાપુએ વાવેલા છે. કહેવાય છે કે શૂન્યમાંથી સર્જન કરેલું આ આશ્રમ મિત્રો. કહેવાય છે કે પહેલાના સમયમાં અહીંયા કાંઈ હતું નહીં, પણ બાપુએ જોઈ શકો છો તમે ઘણા પણ વૃક્ષ વાવ્યા છે અને ઘણા પણ બગીચા જેવું કાંઈ ઘટે નહીં મિત્રો. ચાલો ત્યારે અત્યારે વિડીયો નાનો બનાવવાનો છે આજની તારીખમાં, કેમ કે બાપુએ ના પડી છે કે એનું શૂટિંગ કે ભગત ન લ્યો તો સારું, કાંઈ વાંધો નહીં. ચાલો ત્યારે ત્યારે આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ ચાલો ત્યારે બીજા લોકેશનના હું તમને દર્શન કરાવવા ટૂંક સમયમાં. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય માખણિયા હનુમાનજી મહારાજ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય હનુમાનજી મહારાજ.